હું મિસ્ટર મિતુલ લિંબાચિયા, પ્રાઇવેટ બેંકનો જનરલ મેનેજર. આ બાળકને મારી સામે મદદ માટે હાથ ફેલાવતો જોઈને મને મારી ગરીબીના એ દિવસો યાદ આવી ગયા કે જેની તમે કલ્પના પણ ન કરી શકો. જુઓ, નોકરીની શોધમાં ને શોધમાં હું ન્યૂઝપેપર, ટીવી જાહેરાતો, એક પણ જગ્યા એવી બાકી ન હતી કે જ્યાં હું અપ્લાય ન કરી ચૂક્યો હોય, પણ દૂર દૂર સુધી નોકરીનું કોઈ જ ઠેકાણું હતું નહીં. જેમ જેમ દિવસો વીતતા ગયા એમ એમ મારી પાસે હિંમત અને પૈસા બંને ખતમ થતા ગયા. એક દિવસ હું વહેલી સવારે સૂતો હતો ત્યારે અચાનક
હલો, હા મિતુલભાઈ, હા બોલો. હા, કરી હતી, હા હા. Okay sir, okay, thank you sir, thank you so much, thank you.
આખરે નોકરીના ઇન્ટરવ્યૂ માટેનો એ દિવસ મારા માટે આવી જ ગયો. ઇન્ટરવ્યૂ માટે તો હું રેડી થઈ ગયો, પણ મારા પર્સમાં માત્ર 20 રૂપિયા. હવે આ અજાણ્યા શહેરમાં હું મારો પોતાનો, જેને માની શકું એવો મારો મિત્ર, એની પાસે મેં મદદ લેવા માટેનું વિચાર્યું.
આવ મિત્રો.
લા ભરત, લોડ થયો છે યાર.
શું શું
લા યાર, મારે ઇન્ટરવ્યુનો ફોન આવ્યો છે અને પૈસાનું 20 જ રૂપિયા છે, પૈસાનું સેટિંગ કરી આલે યાર.
બગા, પૈસાનું સેટિંગ નહીં થાય, કારણ કે મેં અભી જ બે બાઈકનો હપ્તો ભરીને ભાડું આલવાનું છે ઘરનું.
એટલે 2 જ દિવસમાં પાછા યાર તને.
પણ તું બીજે કઈથી સેટિંગ કરી લેજે.
આખરે મેં ચાલીને કે કોઈની પાસે લિફ્ટ લઈને રસ્તો કાપવાનું વિચાર્યું, પણ આ અજાણ્યા શહેરમાં એક અજાણ્યા વ્યક્તિને કોઈ લિફ્ટ આપે?
માનવતા શબ્દ પરથી વિશ્વાસ ઉઠી જાય એ પહેલાં મને એક અવાજ સંભળાયો.
માનવી પાસે મદદની આશા છોડી મેં ભગવાન સામે હાથ ફેલાવવાનું વિચાર્યું.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका ढमड्ढमड्ढमड्ढमन्निनाद डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवम्।
બેટા,
અરે કાકા, કાકા, શું થયું તમને?
બોલ, શું સમસ્યા છે?
અરે કાકા, મારી સમસ્યા તમને નહીં ખબર પડે, રહેવા દો.
અરે બોલ તો ખરો, શું સમસ્યા છે?
અરે નહીં ખબર પડે, તમે રહેવા દો કાકા.
અરે બોલીશ નહીં તો ખબર કેમ નહીં પડશે?
અરે કાકા, તમને શું કહું, મારે આજે ઇન્ટરવ્યૂ છે મેનેજરનું, બેંકના મેનેજરનું ઇન્ટરવ્યૂ છે, પણ મારી પાસે ભાડાના પૈસા નથી.
હા, બસ આટલો જ પ્રોબ્લેમ છે?
બસ આટલો જ નથી કાકા, આ તો બહુ મોટો પ્રોબ્લેમ છે.
અરે તારે પૈસાની જરૂર છે ને?
હા.
લે આ લે છે.
અરે ના ના, અરે મારાથી આ ના લેવાય.
અરે લઈ.
ના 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 કાકા.
અરે આ સારા કામમાં નહીં આવે તો ક્યારે કામમાં આવશે?
અરે કાકા, તમે શું વાપરશો પછી?
અરે આ વાપરવાના નથી, તું લઈ જા, તારા માટે જ છે.
ના ના કાકા.
અરે હું તને આ એમને એમ નથી આપતો, તારી પાસે જ્યારે આવે ત્યારે તું પાછા આપી જજે, પણ લઈ જા તું.
અરે કાકા, ઠીક છે, તમે આટલો ફોર્સ કરો છો એટલે હું લઈ લઉં છું, પણ હા, હું જરૂર પાછા આપવા આવીશ.
હા હા, ચોક્કસ. હા.
કાકા, તમારો ઉપકાર હું કદી નહીં ભૂલું.
ઉપકાર નહીં બેટા, પણ મારી એક વાતને તું હંમેશા યાદ રાખજે. તારી પાસે કોઈ આ રીતે મદદ માટે હાથ ફેલાવે તો તું એનો હાથ કોઈ દિવસ ખાલી નહીં રાખે. કાકાના ઉપકારને કારણે આખરે હું સમયસર ઇન્ટરવ્યૂમાં પહોંચી ગયો.
શું થયું લે કાકા?
કેન્સર હતું, ભીખ માગી માગીને દવા લાવતો હતો. આ ઘડીએ ખબર નહીં પૈસા ભેગા નહીં થાય, મરી ગયો. એમાં અફસોસ શું કે આ દુનિયામાંથી એક ભિખારી ઓછો થયો.
આ વ્યક્તિએ મને કહ્યું હતું કે જ્યારે પણ કોઈ પણ તારી સામે મદદ માટે હાથ લંબાવે તો તેનો હાથ તું ખાલી ના રાખતો. એમના આ શબ્દો હજુ પણ મારા અંતરાત્મામાં જીવંત હતા.